નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Nikunj Parmar News YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શનો તથા કર્મચારીઓના મૂળ પગાર પેન્શનમાં થશે ત્રીસથી ચોત્રીસ ટકાનો તોતેર વધારો, જાણો લેટેસ્ટ અપડેટ. જો તમે પેન્શન ધારક છો, કર્મચારી છો, તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, વધારે સમય ન બગાડતા આપણે આજના વિડીયોની શરૂઆત કરી દઈએ છીએ. મિત્રો, તો વાત કરીશું કેન્દ્ર સરકારમાં આઠમા પગાર પંચ એક નવું અપડેટ બહાર પડ્યું છે, જે દેશભરના કેન્દ્રીય કર્મચારીઓને પેન્શન ધારકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર છે. જાન્યુઆરી બે હજાર પચીસમાં કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરી હતી. આ કમિશનનો હેતુ સરકારી કર્મચારીઓના પગાર ભથ્થા અને પેન્શનની સમીક્ષા કરવાનો અને નવી ભલામણ રજૂ કરવાનું છે. આ એક ખાસ કરીને સરકારી સમિતિ છે, જે દર થોડા વર્ષે કેન્દ્ર સરકારના કર્મચારીના પગારમાં પગાર ધોરણ નક્કી કરે છે. આઠમું પગાર પંચ સાતમું પગાર પંચની ભલામણ પછી આવશે અને કર્મચારીઓને મૂળભૂત સુધારા અને પગારમાં વધારો લાભ આપશે. મિત્રો, તો મિત્રો આના વિશે આ વિસ્તૃતમાં ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઇબ કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર પૂર્ણ કરવામાં આવશે. એટલે કે આપણી આ channel Nikunj Parmar News YouTube ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. મિત્રો, ત્યારબાદ વાત કરી લઈએ, સરકારી કર્મચારીઓને અપેક્ષા છે કે તેના અમલીકરણ પછી તેમના પગારમાં લગભગ ત્રીસથી ચોત્રીસ ટકાનો વધારો થઈ શકે છે. કેન્દ્ર સરકારે કહ્યું છે કે કમિશનની રચનાઓની ઔપચારિક પ્રક્રિયા ટૂંક સમયમાં પૂર્ણ થશે અને આ પ્રક્રિયા પછી પગાર વધારવાની નવી ભલામણો જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરી શકાય છે. મિત્રો, આ પગાર વધારો એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને સાઠ લાખથી વધુ પેન્શનોને ફાયદો થશે. આવી સ્થિતિમાં આઠમું પગાર પંચનો અહેવાલ દેશભરના સરકારી કર્મચારીઓ માટે રાહત અને નવી તકો લાવશે. તો મિત્રો, જ્યારે આઠમું પગાર પંચ લાગુ થશે ત્યારે સાઠ લાખથી વધુ પેન્શન ધારકો અને એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓના પગાર પેન્શનમાં ત્રીસથી ચોત્રીસ ટકાનો વધવા વધારો વધવા જઈ રહ્યો છે. મિત્રો, ત્યારબાદ વાત કરી લઈએ, આઠમા પગાર પંચ એક સરકારી સમિતિ છે જે કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર ધોરણની પુનઃ પરીક્ષા કરે છે. તેનો હેતુ કર્મચારીઓના પગાર ભથ્થા, પેન્શન અને મોંઘવારી ભથ્થાને ડીએમાં સુધારો કરીને તેમને વધુ સારી નાણાકીય સુરક્ષા પૂરી પાડવાનો છે. સરકાર દર દસ વર્ષે પગાર પંચની રચના કરે છે, જેથી સરકારી કર્મચારીઓના પગાર તેમની જરૂરિયાતો ફુગાવા અને વર્તમાન આર્થિક પરિસ્થિતિમાં અનુસાર અપડેટ કરી શકાય છે. મિત્રો, ત્યારબાદ વાત કરી લઈએ આપણે, જાન્યુઆરી બે હજાર પચીસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરી હતી. આ કમિશનની રચના સાથે સરકારી કર્મચારીઓની આશા છે કે તેમના મૂળ પગાર, ભથ્થા અને પેન્શનમાં વધારો થશે. ઉપરાંત મોંઘવારી ભથ્થામાં માળખામાં માળખા પણ બદલી શકાય છે. ડીએની ગણતરીને વધુ સમ વધુ સમાન બનાવશે. આ વખતે ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ ત્યાસીથી બે પોઈન્ટ સેતાલીસની વચ્ચે હોઈ શકે છે, જેનો અર્થ એ છે કે કર્મચારીના મૂળ પગારમાં લગભગ બમણું કે તેથી વધુ વધારો થઈ શકે છે. ઉદાહરણ તરીકે આપણે સમજીએ, જો કોઈ કર્મચારીનો મૂળ પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને એકાવન હજાર ચારસો એંસી રૂપિયા થઈ શકે છે. મિત્રો, અંતમાં આપણે વાત કરી લઈએ કે કમિશનની રચનાની પછી તે સરકાર પોતાના અહેવાલ સુપ્રત કરશે. આ પછી કેબિનેટની મંજૂરી પછી નવા પગાર ધોરણનો અમલ કરવામાં આવશે. આનાથી કર્મચારીઓના જીવન ધોરણ સુધરશે અને તેમની આર્થિક સ્થિતિ મજબૂત થશે. આઠમા પગાર પંચ માત્ર પગાર વધારાની વાત કરતું નથી, પરંતુ પેન્શનો માટે પણ વધુ સારું સારી સુવિધાઓ અને ભથ્થાઓ પણ સુનિશ્ચિત કરે છે. આ મિત્રો, આગામી સમયમાં જ્યારે આઠમો પગાર પંચ લાગુ થશે ત્યારે પેન્શનધારકો અને સરકારી કર્મચારીઓના પેન્શનમાં ને પગારમાં ત્રીસથી ચોત્રીસ ટકાનો વધારો સો ટકા નિશ્ચિત છે. મિત્રો, આ વધારો ફિટમેન્ટ ફેક્ટર પર આધારિત રહેશે. તો મિત્રો, આ અત્યારની મહત્વપૂર્ણ અપડેટ. આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Nikunj Parmar News YouTube ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો.